નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે આજે શ્રાવણ માસની શરૂઆત થતા ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. બાર જ્યોતિર્લિંગ પૈકીના એક જ્યોતિર્લિંગ નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે આજે શ્રાવણ માસની શરૂઆત થતા ભક્તો ભોળાનાથના દર્શને ઉમટ્યા હતા. નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે ભક્તો આજે દૂર દૂરથી દર્શનાર્થે ઉમટ્યા હતા. નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે ભક્તોએ પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. નાગેશ્વર મંદિર, નાગનાથ મંદિર દ્વારકાની સીમમાં આવેલું પ્રસિદ્ધ હિન્દુ શિવ મંદિર છે. તે દ્વાદશ બાર જ્યોતિર્લિંગમાંનું એક છે. નાગેશ્વરનો અર્થ નાગોના ભગવાન એવો થાય છે અને તે વિષની મુક્તિ અર્થાત શિવજી દ્વારા ખરાબ વૃત્તિથી મુક્તિને પ્રદર્શિત કરે છે. રુદ્ર સંહિતાના શિવને દારૂકાવન નાગેશમ તરીકે ઓળખાય છે. નાગેશ્વરને પૃથ્વી પરનું પ્રથમ જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. આ જ્યોતિર્લિંગને મળતા આવતા અન્ય દેવસ્થાનો જગતેશ્વર, અલમોડા ઉત્તરાખંડ અને અયોધ્યા મહારાષ્ટ્રમાં છે. શિવપુરાણ અનુસાર નાગેશ્વર દારૂકવન એક પૌરાણિક જંગલનું નામમાં આવેલું છે અને પ્રાચીન ગ્રંથો જેવા કે કામ્યકવન, દ્વૈતવન અને દંડકવન આદિમાં દારૂકવનનો ઉલ્લેખ આવે છે. ત્યારે આજે શ્રાવણ માસની શરૂઆત થતા ભક્તોએ નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરી પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. અહીં નાગ નાગણીના જોડા ચડાવી નાગ દોષ નિવારણ થતું હોય છે એવું વિશેષ મહત્વ રહેલું છે. ત્યારે આજે નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે આજે બહોળી સંખ્યામાં યાત્રિકો નાગેશ્વર ખાતે દર્શનાર્થે આવી પહોંચ્યા હતા. નાગેશ્વર ખાતે ભગવાન ભોળાનાથની પંચ્યાસી ફૂટ ઊંચી પ્રતિમા આવેલી છે. આ મંદિરનું નિર્માણ ગુલશન કુમાર દ્વારા કરવામાં આવ્યું હતું. અહીં નાગેશ્વર ખાતે નાગ નાગણીના જોડા ચડાવવામાં વિશેષ મહિમા છે. શ્રાવણ માસમાં ખાસ ભક્તો ભારતભરમાંથી આ બાર જ્યોતિર્લિંગ પૈકીના એક એવા નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શને આવી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. કહેવાય છે કે અહીં લોકોના ખૂબ શ્રદ્ધા ભાવ સાથે દર્શનાર્થે આવે છે અને દર્શન માત્રથી મનુષ્ય જીવનનું કલ્યાણ થાય છે. અહીં શ્રાવણ માસમાં પૂજાનું વિશેષ મહત્વ છે, ત્યારે દર્શને આવતા ભક્તો અહીં પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે. અહેવાલ અનિલ લાલ, દ્વારકા.
નાગેશ્વર મહાદેવ આપણા ભારત દેશમાં જે બાર જ્યોતિર્લિંગ છે, એમાં ગુજરાતમાં બે શિવલિંગ છે, સોમનાથ અને નાગેશ્વર. નાગેશ્વર દ્વારકાથી સોળ કિલોમીટર દૂર છે. કાલે શ્રાવણ મહિનો શરૂ થાય છે. આ વખતે દસ વર્ષ પહેલાથી આજે આ શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર આવે છે. એ સોમવારમાં ભક્તોની બહુ ભીડ છે. વરસાદ પાણી બહુ સારા થયા છે અને નાગેશ્વરનો મહિમા એવો છે કે ભારત દેશમાં બાર જ્યોતિર્લિંગમાં નાગેશ્વરનો એ દારૂકા નામનો રાક્ષસ સુબ્રય નામનો શિવ ભક્ત હતો. સુબ્રય નામનો શિવ ભક્ત મહાદેવની પિંડ બનાવીને જયારે પૂજા કરતો હતો ત્યારે દારૂકા નામનો રાક્ષસ જયારે ભક્તને મારવાની કોશિશ કરે છે ત્યારે મહાદેવજી સ્વયં પ્રગટ થાય છે અને દારૂકા નામના રાક્ષસને ભૂમિ પર સંહાર કરે છે. નાગેશ્વરમાં એ મારે ભક્તો માટે સરસ સુવિધા છે, પૂરી રેલિંગ છે, ભક્તોને ફળાની સુવિધા છે, ચા પાણીની સુવિધા છે, પોલીસ બંદોબસ્ત સારો ગોઠવેલો છે અને એક તમારા રાજસ્થાનના શિવ ભક્ત છે એના માટે મેં સરસ નાગેશ્વર ભગવાન જે સોમનાથમાં સોનાનું મંદિર બનાવેલું છે એવું અમારે નાગેશ્વરમાં એ ભક્તએ અમને ચાંદીનું મંદિર બનાવી દીધું છે અને લગભગ દસ થી બાર દિવસ લાગે અને કમ્પ્લીટ ફિટ થઈ ગયા છે. અને શનિ ભગવાનનું સરસ સુંદર અને મંદિર બનાવેલું છે. ગુજરાતમાં ક્યાંય યજ્ઞશાળા ના હોય એવી સરસ ભગવાને નાગેશ્વર ભગવાનની યજ્ઞશાળા બનાવેલી છે અને દેશ વિદેશથી જે ભક્ત લોકો દર્શન કરવા આવે, મનોકામના ભગવાન પૂરી કરે છે. અહીંયા મહિમા એ છે કે નાગ નાગીન જોડી ચડાવવાનો મહિમા છે. માતાજી પાર્વતી અને શિવજી નાગ સ્વરૂપમાં પ્રગટ થયેલા છે અને કોઈને કાલસર્પ યોગ હોય, નાગદોષ હોય, એની પૂજા વિધિ કરવાથી એને મોક્ષ મળી જાય છે.
મારું નામ ભાવિકા છે. અમે અમદાવાદ, ગુજરાતથી આવ્યા છીએ. આજે નાગેશ્વર દાદાના દર્શન કરવા માટે આવ્યા છીએ. આજથી જ શ્રાવણ મહિનાનો પવિત્ર તહેવાર સ્ટાર્ટ થઈ રહ્યો છે. નાગેશ્વર દાદાના આશીર્વાદ કરીને અમે ખૂબ જ ધન્ય થઈ ગયા છીએ.
હાજી, અ, નાગેશ્વર ભગવાનની જય. હું પ્રશાંત પંડ્યા છું, અ, અમદાવાદથી આવ્યો છું. ગઈકાલે અમે સોમનાથ અ, શિવલિંગના દર્શન કરવા માટે ગયા હતા. ત્યારબાદ અમે આજે સવારે દ્વારકાધીશના દર્શન કર્યા છે. અત્યારે અમે નાગેશ્વર ભગવાનના શિવલિંગના દર્શન કર્યા, જે આપણા બાર જ્યોતિર્લિંગમાંનું એક છે. પ્રથમ જ્યોતિર્લિંગના દર્શન કર્યા બાદ અમને આ જે લાવો મળ્યો છે એના માટે અમે ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ. આ વખતે અમે જસ્ટ અમારે જે પરિક્રમા કરી અને અલગ અલગ સ્થળો ગયા, એના પરથી લાગે છે કે ખૂબ જ સારો અહીંયા આગળ યાત્રિકોનો ધસારો છે. જો લોકોની સુવિધાઓમાં થોડો જો વધારો કરવામાં આવે તો એનો દરેકને ખૂબ જ લાભ થશે. આ વખતે અહીંયા વરસાદ ખૂબ જ સરસ પ્રમાણે થયેલો હોવાથી દરેકની આર્થિક પ્રગતિમાં સુધારો થશે, તેમજ ટ્રાવેલ અને ટુરિઝમ સાથે સંકળાયેલા લોકોની પણ આર્થિક સ્થિતિ સુધરશે. ભગવાન આવી અમી દ્રષ્ટિ દરેક જણ પર બનાવી રાખે તેવી અમે એવી ઈચ્છા રાખીએ છીએ અને દરેકને એવા આશીર્વાદનો લાભ મળે. જય શ્રી કૃષ્ણ.
पांडे है, मैं बारह ज्योतिर्लिंग के दर्शन के लिए निकला हूँ। अभी मुझे तेरह महीना हो गया। अभी मैं सात ज्योतिर्लिंग का दर्शन कर लिया हूँ, पांच बाकी है। बैद्यनाथ, काशी विश्वनाथ, केदारनाथ, ओमकालेश्वर, महाकालेश्वर, सोमनाथ, नागेश्वर, रामेश्वर, इतना दर्शन हो गया है। अभी त्र्यंबकेश्वर, भीमाशंकर, मल्लिकार्जुन ये सब बाकी है।
कितने दिनों से आप चल रहे हैं?
तेरह महीना यात्रा के लिए हो गया, अभी सात आठ महीना और लगेगा। अभी यहाँ से मैं नासिक जाऊंगा।